બોટાદ શહેરમાં વરસાદ બાદ શહેરના મુખ્ય રસ્તાઓ પર ખાડાઓ પડ્યા છે, જેને કારણે વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો શહેરના જ્યોતિગ્રામ સર્કલ, ગઢડા રોડ, નાગલપુર દરવાજા, હીરા બજાર, ઢાકણિયા રોડ સહિતના રસ્તાઓ પર ખાડા પડી ગયા છે. જોતા એવું લાગી રહ્યું છે કે રોડ પર ખાડા છે કે ખાડામાં રોડ, ત્યારે તાત્કાલિક રસ્તાઓ રિપેર કરવામાં આવે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. બોટાદ જિલ્લો બન્યો તેને ચૌદ વર્ષ જેટલો સમય વીતી ગયો છે, તેમ છતાં આજ દિન સુધી બોટાદ શહેર જાણે વિકાસથી વંચિત હોય તેવું લાગી રહ્યું છે. બોટાદ શહેરમાં સામાન્ય વરસાદ પડે કે સારો એવો વરસાદ પડે તો રોડ અને રસ્તાઓની હાલત કફોડી બની જાય છે. જ્યાં જુઓ ત્યાં મસ્ત મોટા ખાડાઓ પડે છે અને વાહન ચાલકો તેમજ રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. તો બોટાદ શહેરના Paliyad road, Gadhada road, Dhakaniya road, Jyotigram circle, tower road સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા બાદ રોડ પર મસ્ત મોટા ખાડાઓ પડતા વાહન ચાલકો પરેશાન થતા જોવા મળે છે અને તાત્કાલિક રોડ રસ્તાઓ સારા બને તેવી વાહન ચાલકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. શહેરમાં ચાર દિવસના વિરામ બાદ છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ જામ્યો છે અને ગઈકાલે બે કલાકમાં શહેરમાં બે ઇંચ વરસાદ નોંધાયો હતો. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ સામાન્ય વરસાદ હોય કે સારો એવો વરસાદ પડે એટલે રોડ પર ખાડાઓ જોવા મળે છે. વાહન ચાલકો જ્યારે પોતાનું વાહન કે બાઇક લઈને નીકળે ત્યારે રોડ પર પાણી ભરાયેલા હોવાથી રોડ પર પડેલા ખાડાઓ દેખાતા નથી અને વાહન ચાલકો અચાનક ખાડામાં પોતાના બાઇક અને કારને નાખે છે અને અકસ્માત પણ સર્જાય છે અને પોતાના વાહનને નુકસાન પણ થાય છે. ત્યારે વહેલામાં વહેલી તકે રોડ પર ખાડાઓ પૂરવામાં આવે તેવી સ્થાનિકો અને વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.